હેલો મિત્રો, કેમ છો? હું છું Dharmesh Lakkad. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ND Food ટૂરમાં, જેમાં આપણે અવનવી વાનગીઓની સફર કરતા હોઈએ છીએ. આજે હું તમારા માટે એક સ્પેશિયલ આઈટમ લઈને આવી ગયો છું, જે ગુજરાતીઓની મોસ્ટ ફેમસ આઈટમ છે, કે જે જાંબુ હોય ને, જાંબુ શોટ, એમાંથી જાંબુ અત્યારની ટ્રેન્ડ પ્રમાણે જાંબુ શોટ બનાવવામાં આવે છે. તો એ તમને અહીંયા આપણે એનો પહેલા થ્રી ડોટ આઈસ્ક્રીમનો આપણે પહેલા એક વિડીયો બનાવેલો ડોટ આઈસ્ક્રીમનો, તો અહીંયા બીજો વિડીયો શૂટિંગ કરવા માટે આવેલા છીએ કે એમનો જાંબુ શોટ, તો એની મેકિંગ પ્રોસેસ તમને બતાવીશું અને એનો ટેસ્ટ યુઝ કરીને બતાવીશું. પહેલાં એથી પહેલાં તમને એનું એડ્રેસ જણાવી દઉં કે જે તમે કામરેજથી આવતા સ્ટેશન પર જતા સામે ધારુકા કોલેજ આવે છે. ધારુકા કોલેજની સામે એક બીએપીએસનું મંદિર આવે છે, એની એક્ઝેક્ટ બાજુમાં આવે છે 3D dot ice cream. Ground floor ઉપર જ છે, કે જ્યાં તમને એકદમ ઇઝી લોકેશન બતાવી દઈશું. તમને ડિસ્ક્રિપ્શનમાં લોકેશનનું એડ્રેસ અને સાથે સાથે લોકેશન આપી દઈશ અને સાથે મોબાઈલ નંબર બી આપી દઈશ. અને એમની ગૂગલમાં સર્ચ મારશો કે 3D dot ice cream, તો તમને એમનો કોન્ટેક્ટ નંબર, એનું મેપ બધું જ તમને ગૂગલમાંથી મળી જશે. તો ચાલો આપણે આજની પ્રોસેસની શરૂઆત કરીએ. જો અંદર એન્ટ્રી કરો ને તો અહીંયા સ્વાગત માટે બેલ છે, જેને જેને બેલ વાગે અને તમે અંદર એન્ટ્રી કરતા હો ને, જો અંદર પ્યોર વુડનનું બેસવા માટેનું, કે જે પહેલાના સમયમાં આપણે કહેવાય લાકડા અને એ બધું એ રીતનું છે, આખું પ્યોર વુડનમાં છે, એકદમ મસ્ત ડેકોરેશન છે. અને એની સાથે તમે ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે તમે આવી શકો છો અને શાંતિથી બેસીને એન્જોય કરી શકો છો. આવી મસ્ત બેસવાની વ્યવસ્થા હોય અને કોને અહીંયા આવવાનું મન ના થાય. આ થ્રી ડોટ આઈસ્ક્રીમમાં આપણે આજે એમનો જામુન શોટ ટેસ્ટ કરવાના છીએ. મિત્રો, આના ઓનર છે આપણે દિલીપભાઈ, એમને આપણે સાથે વાતચીત કરીશું અને આપણે એમને કહીશું કે અમને જાંબુ શોટની આખી મેકિંગ પ્રોસેસ કઈ રીતના હોય છે એ આપણને બતાવે. કેમ છો દિલીપભાઈ? એક જ મિનિટ.
બસ ફાઇન.
તો અમને જામુન શોટ છે આપણે એની અમને થોડીક મેકિંગ પ્રોસેસ બતાવો કે જેનાથી અમારા વ્યુઅરને જણાવી શકીએ કે ભાઈ આપણે જામુન શોટ કેવી રીતના બને છે અને તમારા જામુન શોટમાં કઈ રીતની ખાસિયત છે એ અમારા વ્યુઅર માટે જણાવો.
ઓકે, thank you કે તમે ફર્સ્ટ ઓફ ઓલ અમારી શોપ પર આજે આવ્યા અને અમારી બ્રાન્ડને આજ પ્રમોટ કરો, એના માટે ખરેખર હું તમને thank you કહેવા માંગીશ.
Thank you.
મિત્રો, મારો ખાસિયત તો જામુન શોટ તો I think લગભગ જમવા માર્કેટમાં બધે મળે જ છે, પણ લોકો જ્યારે કસ્ટમર મારે ત્યાં આવે છે અને કસ્ટમર અમારા જામુન શોટ ટેસ્ટ કરીને જ્યારે લોકો ફીડબેક આપે છે કે ભાઈ, તમારા જામુન શોટ ખરેખર બીજા કરતાં થોડુંક ઘાટું વધારે છે અને તમે જે રીતે બનાવો છો એ વસ્તુનો ટેસ્ટ અલગ છે.
બરાબર,
હું એવું નથી કહેતો કે બીજા લોકોનો સારા નથી બનતા, પણ કસ્ટમરને ખરેખર જે જોઈએ છે એ વસ્તુ એને અહીંયા મળે છે.
એ પ્રોવાઈડ કરવો છે, મળે છે, સંતુષ્ટિ મળે છે એને.
હા, સંતોષ છે. અને બીજું હું કહેવા માંગીશ કે અમે ખુદ અમારો પોતાનું ફ્રોઝન છે. અમે સિઝનેબલ જ્યારે જાંબુની સિઝન ચાલુ હોય છે ત્યારે અમે પોતાનો જ માલ અમે સ્ટોર કરીએ છીએ, જેથી કરીને અમે એકદમ ચોખ્ખો અને એકદમ ઓરિજિનલ પ્રોડક્ટ અમે કસ્ટમરને આપી શકીએ છીએ.
બરાબર છે, બરાબર, બરાબર,
અને હું એ પણ કહેવા માંગીશ કે જનરલી માર્કેટની અંદર જે રેટ ચાલતા હોય છે કે વોટ એવર, અલગ અલગ બધાની સિસ્ટમ પ્રમાણે લોકો વેચે છે, પણ હું અહીંયા એ છું કે મારી જે અમે લોકો જે ગ્લાસમાં આપીએ છીએ, અમે 120 રૂપિયામાં બે ગ્લાસ પ્રોવાઈડ કરીએ છીએ, પણ એ 125 એમએલના છે, 125 એમએલ.
બરાબર, એક ગ્લાસ 125 ml નો.
હા, એવા અમે એક શોર્ટમાં બે ગ્લાસ આપીએ છીએ, જેથી કસ્ટમરને 120 રૂપિયામાં એકદમ સેટિસ્ફાઈડ થાય એવી એકદમ ઓરિજિનલ જાંબુની ટેસ્ટ અંદર આવે એમને.
બરાબર બરાબર. ટેસ્ટ, પ્યોર ટેસ્ટ માણી શકે.
પ્યોર, હા, એકદમ ઓરિજિનલ જાંબુ. તમે એક વખત ટેસ્ટ કરશો, તમે કહેશો કે ના, તમે પ્રોડક્ટ બીજા કરતાં સારી છે.
સારી, બરાબર.
તો હું તમને અમારી જે પ્રોડક્ટ છે એ હું તમારી સામે રજૂ કરું છું અને તમે તમારા કસ્ટમર સુધી અમારી પ્રોડક્ટને પહોંચાડો. Thank you.
પાકું પાકું. તો આપણે હવે જઈશું એમના જે સ્ટોરેજ રૂમ છે એમાં જઈશું ને આપણે જોઈશું એમની મેકિંગ પ્રોસેસ કેવી છે. બતાવો ચાલો અમને. આ એમનું સ્ટોરેજ કરેલું જે હોય છે જાંબુ, ફ્રીઝન કરેલો હોય છે, રેડી કરેલા હોય છે, તો એ બાઉલ તૈયાર હોય છે અને એને આખું ક્રશ કરવામાં આવે છે.
હા, રેડીમેડ.
કઈ રીતના ક્રશ કરે છે એ બી તમને બતાવીશું. અને એકદમ મિક્સરની જેમ આખું મિક્સ કરી દેવામાં આવે છે, એકદમ મસ્ત ઝીણું ક્રશ થઈ જાય એના માટે.
તો તમે જોઈ શકો છો કે આ એકદમ
મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું જાંબુ શોટ ક્રશ થઈ ગયો છે, એકદમ મસ્ત. જોવામાં તો ઠીક લાગે છે, આમ જો ચમચીમાં લે છે ને તો બી ખબર પડી જાય છે એકદમ ઘાટો છે. અને અહીંયા ખોલ્યું ને ડબ્બી તો બી એ જ્યારે એને સ્મેલ આવે છે આપણને કે મસ્ત સ્મેલ છે જાંબુની, જે પ્યોર જાંબુ કહેવાય છે એની સ્મેલ આવે છે. આપણે જાંબુ શોટ બંને ભરે છે. આ એક શોટની કિંમત છે 120 રૂપિયા. તો મિત્રો, ફાઇનલી આપણે જાંબુ શોટ બનીને આવી ગયા છે. તમને કીધું એવી રીતના અહીંયા આમનું પોતાનું જ જે હોય ને જાંબુ એ પોતાના સ્ટોરેજ કરેલા હોય છે અને પછી આપણને જ્યારે સિઝન હોય ત્યારે સ્ટોરેજ કરે છે અને પછી જ્યારે જાંબુનો શોટ તમે લેવા આવો છો ત્યારે તમને ઓરિજિનલ ટેસ્ટ જાંબુનો મળે છે, નથી કોઈ એક્સેસ કે એવું કોઈ વસ્તુ યુઝ કરવામાં નથી, નેચરલ ટેસ્ટ મળે છે. અને એટલે જે જાંબુ શોટ એટલે દૂર છે ને ત્યાં સુધી અત્યારે મને સ્મેલ આવે છે કે મસ્ત જાંબુની સ્મેલ આવે છે, જે આપણે જે દેશી જાંબુ કહેવાય ને એ ટાઈપની મસ્ત સ્મેલ આવે છે. અને જો તમે અત્યારે મેં ટેસ્ટ કર્યા વગર તમને એટલું કહું છું, જો ટેસ્ટ કરીને પછી તો તમને ખબર છે કે એવો ટેસ્ટ છે. આની આગળ તમે મારા વિડીયો જોઈને આવેલા છો કે થ્રી ડોટ આઈસ્ક્રીમમાં કે કેવા આઈસ્ક્રીમ કેવો મળે છે તમને ખબર જ છે. તો જો તમે આ બાજુ યોગી ચોક વરાછામાં હોય, સ્ટેશનથી આ બાજુ આવ્યો હોય, તો જરૂરથી તમે મુલાકાત લેજો થ્રી ડોટ આઈસ્ક્રીમની. અને તમે એકવાર કોઈ બી તમને એવું લાગે કે ભાઈ આઈસ્ક્રીમ ખાવો છે કે જાંબુ ચોટ લેવો છે કે કોઈ બી અલગ અલગ ઠીક છે કે લેવું છે, તો કોઈ એક વસ્તુ ટેસ્ટ કરવી અને જરૂરથી અમને વિડીયોમાં કોમેન્ટ કરવી. તો હવે હું આ જાંબુ ચોટનો ટેસ્ટ કરું, તમને જણાવું કે ટેસ્ટ આનો કેવો છે.
એકદમ ઓરિજિનલ ટેસ્ટ. આમાં આપણે જે જાંબુન ખાતા હોય ને, જ્યારે આપણે જાંબુ ખાઈએ તે જેમ આપણી જીભ કોરી, આપણને લાગે કે કોરી થઈ ગઈ, ચિકાસ આપણી જીભમાંથી નીકળી જાય, એવી રીતના પ્યોર જાંબુ ટેસ્ટ, જાંબુનો જ ટેસ્ટ આવશે, નથી બીજું કોઈ વસ્તુ. અને પ્યોર જાંબુને જે આપણે જે સ્ટોરેજ કરેલા હોય છે, એમને જેમ એનું મીજ આવે છે, એનું જે રેફ્રિજરેટરમાં ફ્રીઝ કરે એટલે જમાડેલા હોય છે, જેમ જરૂરિયાત હોય એ પ્રમાણે એમનું માપતા લો એ પ્રમાણે તમને જાંબુ શોટ બનાવીને આપવામાં આવે છે. અને આ જાંબુ શોટ તમારે જરૂરથી એકવાર તો મુલાકાત લેવી થ્રી ડોટ આઈસ્ક્રીમની. અને જો મુલાકાત લીધેલી હોય અને ટેસ્ટ કરેલો હોય તો જરૂરથી અમારા વિડીયોમાં કોમેન્ટ કરવી કે તમે એનો જાંબુ શોટ ટેસ્ટ કરેલો છે અને તમને કેવો ટેસ્ટ લાગેલો છે. અને તમે અમારા વીડિયો જોતા હોય અને તમને અમારા વીડિયો સારા લાગતા હોય તો જરૂરથી તમારા ફેમિલીને, ફ્રેન્ડ સર્કલને શેર કરો, જેનાથી એમને બી ખબર પડે કે આવા અવનવા ફૂડનું અલગ અલગ જગ્યાએ લોકેશન મળતું રહેશે. અને જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી અમારા આવનારા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમને જલ્દીથી મળે. હવે મળીશું નવા વિડીયોમાં નવી માહિતી. Bye bye.